આણંદ બોરસદ ચોકડી પર દબાણ હટાવવાની કામગીરી દરમિયાન પથ્થરમારો. મંદિર તોડવાની શરૂઆત થતાં જ સ્થાનિકોએ કર્યો પથ્થરમારો. પોલીસે લાઠીચાર્જ કરી પથ્થરમારો કરતા ઈસમોને ભગાડ્યા. કેટલાક ઈસમોની કરી અટકાયત.
પછી શું છે? થઈ ગયું બધાને.
જી સાહેબ, આજે જે દબાણ ખસેડવા દરમિયાન જે પોલીસ પર પથ્થરમારો થયેલો, પોલીસે લાઠીચાર્જ કર્યો, કેટલા લોકોની અટકાયત કરો?
આજ રોજ સવારના અ, સાત વાગ્યાથી એસડીએમ સાહેબ, આરએનબી, નગરપાલિકાના સંયુક્ત ઉપક્રમે બોરસદ ચોકડી નજીક દબાણ હટાવવાની કામગીરી શાંતિથી ચાલી હતી. એ દરમિયાન બપોરના અઢી વાગ્યાના સુમારે મહિલાઓ તથા અ, જેનું દબાણ હટાવેલું છે તે પુરુષો પણ એકત્રિત થઈ અને કામગીરીમાં દખલઅંદાજી કરતા હતા. એ દરમિયાન એસડીએમ સાહેબ તરફથી, અમારા તરફથી, પોલીસ પ્રશાસન અને વહીવટીતંત્ર તરફથી તેમને સમજાવવાની કોશિશ કરી અને અ, કામગીરીમાં દખલગીરી નહીં કરવા માટે સમજાવતા, તેમ છતાં સમજાવેલા નહીં અને પથ્થરમારો ચાલુ કરતા અ, પોલીસે જરૂરી બળ વાપરી અને ટોળાને ડિસ્પર્સ કરી દીધું છે. અને પોલીસની કામગીરીમાં અને આ દબાણ હટાવવાની કામગીરીમાં જે અ, અવરોધ કરતા હતા તેવા પંદર વ્યક્તિઓને ડિટેન કરેલ છે અને તમામના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.
જી સાહેબ, બોરસદ ચોકડી જે કાર્યવાહી ચાલી રહી હતી તે દરમિયાન કંઈક ઘટના ઘટના બની છે, શું કહેશો?
સવારથી આપણે આ દબાણ દૂર કરવાની કામગીરી ચાલુ છે. સવારથી ત્રણસોથી વધારે દબાણ દૂર કરી દીધા છે. અ, હમણાં થોડા કલાક પહેલા એક માઇનર વિરોધ જેવું નોંધાયું હતું, પરંતુ પોલીસની હાજરી હતી અને લોકોને સમજાવટ કરી અને પોલીસ દ્વારા મદદ લઈ અને તેઓ લોકોને ડિસ્પર્સ કરી દેવામાં આવ્યા છે. હાલ આ પ્રકારની કોઈ પણ લો એન્ડ ઓર્ડરની પરિસ્થિતિનું નિર્માણ થયેલ નથી.